જય સિયારામ મિત્રો, આજે આપણે એક રસપ્રદ વિષય પર વાત કરીશું. શું તમે જાણો છો કે શ્રીરામની મૂર્તિ કાળી કેમ છે અને તેની પાછળનું રહસ્ય શું છે? આખરે શ્રીરામની મૂર્તિ કાળી જ કેમ રાખવામાં આવી અને કાળી મૂર્તિનું પૌરાણિક મહત્વ શું છે? શું કાળા રંગની મૂર્તિ શુભ હોય છે કે અશુભ? આ એવો પ્રશ્ન છે જે દરેકના મનમાં આવે છે. આજે આપણે આ પ્રશ્નના જવાબ આપવાનો પ્રયાસ કરીશું. મિત્રો, અયોધ્યામાં ભવ્ય રામ મંદિર બનીને તૈયાર થઈ ગયું છે અને રામલલાની મૂર્તિના દર્શન પણ બધાને થઈ ગયા છે. અયોધ્યામાં રામ મંદિરના ગર્ભગૃહમાં સ્થાપિત શ્રી રામની મૂર્તિની તસવીરો સામે આવ્યા બાદ કરોડો ભક્તોએ તેના દર્શન કર્યા છે, જેમાં તે બાળ સ્વરૂપમાં શ્યામ પથ્થરમાંથી તૈયાર કરવામાં આવેલ જોવા મળે છે. પરંતુ બધાને એક સવાલ થઈ રહ્યો છે કે શ્રીરામની મૂર્તિ કાળા રંગની કેમ રાખવામાં આવી છે? શ્રીરામની મૂર્તિ માટે ઉપયોગમાં લેવામાં આવેલા કાળા પથ્થર એટલે કે કૃષ્ણશિલા વિશે બહુ ઓછા લોકો જાણે છે. શ્રીરામની મૂર્તિ બનાવવા માટે આ પથ્થરનો ઉપયોગ કરવાનું શું ખાસ કારણ છે, આવો આ વિડીયોમાં જાણીએ. મિત્રો, કૃષ્ણશિલા શાલિગ્રામ જેવી હોય છે. શાલિગ્રામ એક પ્રકારનું શિવલિંગ છે જેને ભારતમાં પવિત્ર માનવામાં આવે છે. કૃષ્ણશિલા પણ શાલિગ્રામ જેવી હોય છે અને તેને શુભ માનવામાં આવે છે. હવે આપણા મનમાં પ્રશ્ન એવો ઉઠે કે શ્રીરામની મૂર્તિ આ પથ્થરને જ કેમ બનાવવામાં આવી? આ સવાલનો જવાબ આ પથ્થરના ગુણોમાં છુપાયેલો છે, કારણ કે તે કાળા શિલા પથ્થરમાંથી બનાવવામાં આવી છે. આ પથ્થરને કૃષ્ણશિલા પણ કહેવામાં આવે છે. આ પથ્થરની ખાસિયત એ છે કે તે ખૂબ જ મજબૂત અને ટકાઉ છે. તેને હવા અને સમયની અસરોથી કશું થતું નથી. તે કોઈ પણ એસિડ અથવા આગ તેને કોઈ નુકસાન પહોંચાડી શકતો નથી. આ ગુણોને કારણે કૃષ્ણશિલા મૂર્તિકારો માટે ખૂબ જ લોકપ્રિય પથ્થર છે. તેનો ઉપયોગ ભગવાન વિષ્ણુ, શિવ અને હનુમાન જેવી ભારતીય દેવતાઓની મૂર્તિઓ બનાવવા માટે થાય છે. મિત્રો, રામલલાની મૂર્તિ બનાવવા માટે કાળા શિલા પથ્થરનો ઉપયોગ કરવાનો નિર્ણય ઘણી બધી પરિબળો પર આધારિત હતો. પ્રથમ, આ પથ્થર ખૂબ જ મજબૂત અને ટકાઉ છે, જેનો અર્થ એ છે કે રામલલાની મૂર્તિ સદીઓ સુધી ટકી શકશે. બીજું, આ પથ્થર હવા અને સમયની અસરોને સામનો કરી શકશે, જેનો અર્થ એ થાય છે કે શ્રીરામની મૂર્તિ સૂર્યપ્રકાશ, વરસાદ અને અન્ય હવામાન પરિબળોથી સુરક્ષિત રહેશે. આ ઉપરાંત આ પથ્થર પર હવા અને સમયની અસર પણ ખૂબ જ સામાન્ય હોય છે, જેના કારણે મૂર્તિ 1000 વર્ષથી વધુ સમય સુધી ચાલશે. ત્રીજું, આ પથ્થર કોઈપણ એસિડ અથવા આગ સાથે પ્રતિક્રિયા આપતો નથી, જેનો અર્થ એ છે કે રામલલાની મૂર્તિને ખરાબ થવાથી બચાવવામાં મદદ મળશે.
રામલલાની મૂર્તિના નિર્માણમાં આ પથ્થરનો ઉપયોગ કરવા પાછળનું એક કારણ એ પણ છે, જ્યારે રામલલાને પૂજા દરમિયાન તેમને દૂધનો અભિષેક કરવામાં આવશે ત્યારે આ પથ્થરના ગુણોને કારણે દૂધની ગુણવત્તામાં કોઈ ફેરફાર નહીં થાય. આ દૂધનો ખાવામાં ઉપયોગ કરવાથી સ્વાસ્થ્ય પર કોઈ ખરાબ અસર નહીં થાય. આ સિવાય વાલ્મીકી રામાયણમાં પણ ભગવાન રામના સ્વરૂપ વિશે વર્ણન કરવામાં આવ્યું છે, જેમાં ભગવાન રામનો શ્યામ રંગ હોવાનું વર્ણન કરવામાં આવ્યું છે. તેના કારણે શ્રી રામની મૂર્તિનો રંગ કાળો છે. આ સાથે શ્રી રામની પૂજા શ્યામળ સ્વરૂપમાં જ કરવામાં આવી છે. શ્રી રામની મૂર્તિ બનાવવા માટે કૃષ્ણશિલાનો ઉપયોગ કરવાનું કારણ એ છે કે તે ભગવાન રામના શાંત અને નિર્મળ સ્વભાવનું પ્રતીક છે. કાળો રંગ પણ શક્તિ અને સ્થિરતાનું પ્રતીક છે, જે ભગવાન રામના ગુણો છે. મિત્રો, શ્રી રામની મૂર્તિ બનાવવા માટે કૃષ્ણશિલાની શોધ ભારતના કર્ણાટક રાજ્યના કાર્કલા શહેરમાં થઈ હતી. મૂર્તિકારક અરુણ યોગીરાજે મૂર્તિનું કોતરકામ કર્યું હતું. મૂર્તિની ઊંચાઈ 51 ઇંચ છે અને તેનું વજન 2 ટન છે. શ્રી રામની મૂર્તિ એ ભારતીય ધર્મ માટે એક મહત્વપૂર્ણ પ્રતિમા છે. તે હજારો વર્ષો સુધી ભક્તો માટે એક પ્રેરણાનો સ્ત્રોત બની રહેશે. મિત્રો, અયોધ્યામાં રામ મંદિરના ગર્ભગૃહમાં સ્થાપિત કરવા માટે અરુણ દ્વારા બનાવવામાં આવેલી શ્રી રામની મૂર્તિની પસંદગી પર ખુશી વ્યક્ત કરતા કહ્યું, અરુણમાં ઘણી પ્રતિભા છે. તેમની કળાને સમગ્ર વિશ્વમાં માન્યતા અને પ્રશંસા મળવી જોઈએ. તેમણે એમ પણ કહ્યું કે અરુણ યોગીરાજ પાંચમી પેઢીના શિલ્પકાર છે, જેણે 11 વર્ષની ઉંમરે કોતરકામ કરવાનું શરૂ કર્યું હતું અને ત્યારથી તે તેના પરિવારની સમૃદ્ધ પરંપરાનું પ્રતીક બની ગયો છે. મિત્રો, આ કૃષ્ણશિલાની પસંદગી કર્ણાટકના કાર્કલાથી કરવામાં આવી છે. આ પથ્થરને ગત વર્ષે ફેબ્રુઆરી માર્ચ 2023માં પસંદ કરવામાં આવ્યો હતો. તેને ઉત્તર કર્ણાટકના કાર્કલા જિલ્લાના નેલિકર તાલુકાના નાનકડા ગામ ઇન્ડુ પાસેથી મળેલી એક ખાણમાંથી પસંદ કરવામાં આવ્યો હતો. આ શિલાનું વજન 10 ટન હતું, જ્યારે પહોળાઈ 6 ફૂટ હતી અને 4 ફૂટની જાડાઈ હતી. મિત્રો, આ શિલાને વિધિવત પૂજા કર્યા બાદ અયોધ્યા મોકલવામાં આવી હતી અને ત્યાં તપાસમાં વૈજ્ઞાનિકોને જોવા મળ્યું હતું કે શિલા દરેક પ્રકારના હવામાન અને વાતાવરણમાં હજારો વર્ષો સુધી ટકી શકે તેમ છે. તમને જણાવી દઈએ કે કૃષ્ણશિલા મૂર્તિકારોની ફેવરેટ છે. તેનું કારણ આ પથ્થરની સંરચના પણ છે. આ પથ્થર વધુ કડક પણ નથી અને વધુ નરમ પણ નથી. જો શિલા કડક હોય તો મૂર્તિની ભાવ ભંગીમા ઉપર અસર પડે અને જો નરમ હોય તો કોતરણી દરમિયાન તૂટી જવાનો ભય રહે. આ રીતે જોતા કૃષ્ણશિલા બધી રીતે પરફેક્ટ હતી. મિત્રો, આ શિલાની પસંદગી પાછળ પૌરાણિક મહત્વ પણ છે.
રામલલાની મૂર્તિમાં આ શિલાના ઉપયોગ પાછળ એક પૌરાણિક કથાનું પણ મહત્વ છે. કારકલાના જે સ્થાનેથી શિલા મળી છે તે તુંગી નદીના કિનારે છે અને અહીં જ 60 કિલોમીટર દૂર શૃંગેરી શહેર આવેલું છે. આ શહેરનો ઉલ્લેખ શાસ્ત્રોમાં ત્રેતા યુગમાં પણ મળે છે. અહીં રહેતા શૃંગી ઋષિના નામ પરથી જ આ જગ્યાનું નામ પડ્યું હતું. આ એ જ શૃંગી ઋષિ છે જેમણે દશરથ રાજાને ત્યાં પુત્ર કામેષ્ટી યજ્ઞ કરવાનો ઉલ્લેખ મળે છે અને ત્યારબાદ રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન ચાર ભાઈઓના જન્મ થયા હતા. તેથી શ્રીરામની મૂર્તિ એ જગ્યાની નજીકથી પ્રાપ્ત શિલા હોવાથી મૂર્તિને સ્થાપિત કરવામાં બધા પૂજારીઓ અને ભક્તો એકમત થયા હતા. આમ રામલલાની મૂર્તિ માટે ઉપયોગમાં લેવામાં આવેલી કૃષ્ણ શિલાની પસંદગી ઘણી કાળજીપૂર્વક કરવામાં આવી હતી. આ શિલા શુભ, ટકાઉ અને દૂધને નુકસાન પહોંચાડતી ન હતી. આ કારણોસર તેને રામલલાની મૂર્તિ માટે સૌથી યોગ્ય માનવામાં આવી હતી. મિત્રો, હું આશા કરું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો કોમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખી દેજો.